આજ રોજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા હાજીપીર રોડ મુદ્દે આવેદન પત્ર આપવામાં આવ્યું. આ રોડ છેલ્લા 3 વર્ષથી ગંભીર રીતે ખરાબથી અતિ ખરાબ હોવાથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને તેનો તાત્કાલિક ધોરણે કામ શરૂ થાય એવી માંગ કરવામાં આવી હતી અને આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો અને સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને આ રોડનું કામ તાત્કાલિક ચાલુ થાય એવી માંગ સાથે સૌ હાજર રહ્યા હતા અને કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરાઈ હતી. પશ્ચિમ કચ્છ પ્રભારી ડોક્ટર નહેલ સાહેબ, પશ્ચિમ કચ્છ મહિલા વિંગના કાંતાબેન પટેલ, ભુજ તાલુકા મહામંત્રી ખલીફા મામદ હુસેન, ભુજ મહામંત્રી જગદીશભાઈ ગોસ્વામી, તબરેજ શેખ, ખલીફા મોહમ્મદ હુસેનભાઈ, હિરજી ખીમજી મારવાડા, અશરફભાઈ રતાણી, હાજીપીર કોર કમિટીના આગેવાન યાકુબભાઈ મુતવા હાજર રહ્યા હતા. Report by Hasam Thudiya, Daily Crime News.
સૌપ્રથમ મારું નામ ખલીફા મામદ, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી. આજ રોજ કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે હાજીપીર રોડ છેલ્લા 3 વર્ષથી બહુ ગંભીર હાલતથી ખરાબ છે, તો ત્યાંના સ્થાનિકો પર બહુ મુશ્કેલી પડે છે ઉવાની હાલવા ચાલવામાં. રસ્તો એટલો ભયંકર ખરાબ છે કે કોઈ પણ ઉમાં 20ની સ્પીડે પર જઈ ન શકે. ને ત્યાંના કોર કમિટીના આગેવાન પણ આપણા સાથે જ છે, એ રોડ વિશે વિગતવાર કહેશે.
હાજીપીર રોડ બાબતે ઘણા સમયથી રજૂઆતો કરવામાં આવી. લાસ્ટ અમે હાજીપીર બની કોર કમિટી તરફથી 9 તારીખના જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો. ત્યારબાદ નરા ફાટક ઉપર ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો અને આ કાર્યક્રમમાં પોલીસે ઘણા બધા લોકોની અટક કરી. ત્યારબાદ ત્યાં કોર કમિટીની એક મિટિંગ બોલાવી અને નિર્ણય કરવામાં આવ્યો કે ટૂંક સમયમાં ધરણાનો કાર્યક્રમ આ કાર્યપાલક ઇજનેરની કચેરી સામે રાખવામાં આવશે. આજે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો, જેને મેં સમર્થન આપી અને આવેદનપત્રમાં હાજરી આપી છે. અમારી માંગણી એક જ છે કે હાજીપીર રોડની હાલત ખરાબ છે અને ખરાબ થઈ રહી છે. એનું મુખ્ય કારણ ત્યાં મોટી મોટી ટ્રકો જે ઓવરલોડ ચાલે છે, એક અદાણીના સોલાર પ્રોજેક્ટ માટે પવનચક્કીઓ લઈ જાય છે એ, અને બીજી નમક અને રેતી કાંકરી જેવા અનેક સાધનો જે કંપનીઓમાં જાય છે, ઓવરલોડ ચાલે છે. આ ઓવરલોડના કારણે રોડની હાલત ખરાબ છે, જેને તાત્કાલિક બનાવવામાં આવે તેવી અમે આજે આમ આદમી પાર્ટી તરફથી રજૂઆત કરી અને કચ્છમાં કોઈ પણ પાર્ટી આ બાબતે હાજીપીર રોડ બાબતે રજૂઆત કરશે તેને મારું જાહેર સમર્થન હશે.